જુઓ મિત્રો, ધાનપુર તાલુકાના કાલિયાવાડ ગામેથી પસાર થતી હડપ નદી બંને કાંઠે વહી રહી છે. આજે ભારી, અતિ ભારે ખાબકેલા વરસાદમાં બંને કાંઠે નદીનો ફૂલ પ્રવાહ વહી રહ્યો છે. ત્યારે હાલ બારિશ પણ ચાલુ છે, ત્યારે સાવધાન, નદી કોતર તાળ નાળા ઉતરવામાં અહીંના નાગરિકોને, આવન જાવન કરતા મિત્રોને, ગાડી બાઇક ચાલકોને આજે હડપ નદીનું પહેલીવાર રુદ્ર રૂપ જોઈ રહ્યા છો આપ. બંને કાંઠે ભારી પ્રવાહ ચાલી રહ્યો નદીનો. મોટા મોટા મોજા ઉછળી રહ્યા છે, ત્યારે સામે નદીની ધેડે ઘરો આપ જોઈ રહ્યા છો. ફૂલ પ્રવાહ નદીનો. સામે વડલો દેખાય છે, ત્યાં હનુમાન દાદાનું સ્થાન આવેલું છે. દેખો કાલિયાવાડ નદીનો નજારો. આપ જોઈ રહ્યા આ કોતર કાલિયાવાડ ખોબરા પહાણે, ખોબરા ફળિયાથી કહળે પહાણેથી આવતું આજે કોતર ફૂલ. હાલ ભારી બારિશ આવી રહી. એ મોટું લાકડું વહીને જઈ રહ્યું નદીમાં, એટલું જાય. આ કોતરનું ને નંદીનું ત્રિવેણી સંગમ. આ નંદીવાળું ખેતર મારું, સામે આ બાવળિયાની બાજુવાળું દેખાય.
ફૂલ નદીનો નજારો, કાલિયાવાડ હડપ નદી, ધાનપુર તાલુકાના કાલિયાવાડ, માંડવ, ઉંડાર, મૌનળા, ઉંબરિયા ડેમમાં જાતી જે હડપ નદીનું રુદ્ર રૂપ. આટલી હડપ નદી આવી ત્યારે ઉંબરિયા ડેમ ચલોચલ છલકાઈ જવાનું દેખાઈ રહ્યું છે. ત્યારે પેલો ભાઈ એક ચડ્ડી પહેરીને આવ્યો, દેખી રહ્યો, નંદી દેખવા માટે આવ્યો. આ કોતર. ફૂલ નદીનો નજારો. હાલ નાના નાના ટેણિયા નંદી દેખવા આવ્યા, ટેણિયાઓ પેલા. આ નદીનો નજારો, નદીને કાંઠે વસેલા કાલિયાવાડ ગામનો નજારો. આ સામે નદી પર વસેલા, નદીને કાંઠે કાલિયાવાડ ગામ એવું અમારું, અને હડપ નદી અમારા ગામમાં થઈને પસાર થઈ રહી અને વરસાદનો માહોલ હાલ આપ જોઈ રહ્યા છો.